NAVSARI લોકસભા બેઠક પર સીઆર પાટીલનો આજે પ્રચંડ પ્રચાર યોજાયો હતો. SURAT ના બે વિધાનસભામાં બાઇક રેલીનું આયોજન કર્યું હતું. સીઆર પાટીલ આજથી ત્રીજા તબક્કાના પ્રચાર માટે NAVSARI લોકસભામાં આવતી SURAT ના બે વિધાનસભામાં બાઇક રેલીનું આયોજન કર્યું હતું, જેમાં બે વિધાનસભામાં બાઇક રેલીનું આયોજન કર્યું હતું. આ સાથે 3:30 કલાકે 84 વિધાનસભામાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. એ પહેલા ટૂંક સમયમાં મજુરા વિધાનસભામાં બાઇક રેલી શરૂ થઈ છે. પ્રચારના અંતિમ દિવસોમાં પ્રચંડ પ્રચાર કરવામાં આવી રહ્યો છે. સીઆર પાટીલ રેલીમાં ઉપસ્થિત રહેશે. આયોજન સ્થળે ધારાસભ્યો ઉપસ્થિત રહેશે.
આજે મજુરા વિધાનસભામાં એક જંગી બાઇક રેલી અને વિસ્તારના અલગ સમાજો દ્વારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને NAVSARI લોકસભાના ઉમેદવાર શ્રી સીઆર પાટીલજીનું અભિવાદન અને એમને આશીર્વાદ આપવા માટે સમાજોમાં ખૂબ મોટી લાગણી અને ખૂબ મોટી સંખ્યામાં અલગ અલગ સ્થળે આ લોકો જોડાયેલા છે. આજે હજારોની સંખ્યામાં મજુરા વિધાનસભા મતક્ષેત્રની અંદર બધા જ યુવાનો ખૂબ ઉત્સાહથી મોદી મોદીના નારા જોડે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને સૌ સમાજના કાર્યકર્તાઓ, સૌ સમાજના આગેવાનો આ રેલીમાં જોડાયા છે. કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી ચારેય તરફ લોકો એક સંકલ્પ લીધો છે કે મોદી 3.0 એટલે મોદીજીને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા, ઐતિહાસિક લીડથી બનાવવા, ઐતિહાસિક સીટોથી બનાવવા. અને એ જ રીતે મજુરા વિધાનસભા અને NAVSARI લોકસભાના સૌ નાગરિકો મનની અંદર મક્કમતાથી એક સંકલ્પ લીધો છે કે આ NAVSARI લોકસભામાં રહેતા પ્રત્યેક નાગરિક ઉમેદવાર છે અને મોદીજીને અને સીઆર પાટીલજીને જીતાડવા માટે ભારતીય જનતા પાર્ટીની ભવ્ય વિજય થાય તે માટે સૌ સમાજ, સૌ વર્ગના લોકો સાથે મળીને જોડાયા છે. મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી અને દેશના સૌ નાગરિકોની એક મોટી જીત થવાની છે, ઐતિહાસિક જીત થવાની છે.